યાદ રાખજો, આ ઘટના એક એવી ઘટના છે કે દુનિયામાં કોઈ ન કરી શકે હો. ન દેવ, ન દાનવ, ન માનવ, કોઈ ન કરી શકે. એ ઘટના મહાદેવે કરીને બતાવી. જે વિષ, જે ઝેર હતું ને, કાલકૂટ નામનો વિષ, ભાગવતમાં તો નથી લખેલું પણ શિવ મહાપુરાણમાં લખેલું બાપુ, એના બે ટીપા ખાલી પૃથ્વી ઉપર પડ્યા ને એમાંથી વીછી, ઝેર, આ સર્પ, આ બધા ઝેરીલા પદાર્થ એમાંથી પ્રગટ થયા છે. ખાલી બે ટીપા હો. હવે વિચાર કરો, આખો આમ કટોરો ઊંધો વળી ગયો તો શું થાત? આપણે બધા ગુજરી જાત. પણ એ ઘટના મારા મહાદેવે, એ ઝેર મારા મહાદેવ પી ગયા. પી ગયા એમ નહીં, પોતાના ગળામાં રાખ્યું. તમે આજે રૂમમાં જઈને એક કામ કરજો, બધા પાણી પીજો ને પછી ગળામાં રહેવા દેજો. રે ખરા? રે કોઈ દી? અરે મોઢામાં થોડી વાર હોય ને તો પછી મોઢું દુખવા માંડે. પણ મારા મહાદેવે અનાદિકાળ સતયુગથી લઈ આજ સુધી મારા મહાદેવે ગળામાં ઝેર રાખ્યું છે. એટલા માટે ગ્રંથો વાંચવાની મજા આ છે સાહેબ. એક એક વસ્તુ વાંચો. જો મારા મહાદેવે ઝેર ન પીધું તો આ દુનિયાનું થાત હું? ગઈકાલે મેં કથામાં તમને બધાને કીધું તું, યાદ હોય તો, દુનિયામાં ક્યાંય ન ગમે, ક્યાંય શાંતિ ન મળે ત્યારે ક્યાં જવાનું? મહાદેવના શરણે. દુનિયામાં શાંતમાં શાંત કોઈ જગ્યા હોય તો સ્મશાન છે. માણસ આખી જિંદગી ગમે એવા કામ કરે, છેલ્લે જવું તો ન્યા જ પડે હો. એમાં હાલે જ નહીં. ગમે એવા ધમપછાડા કરો, ન્યા તો જવું જ પડે. તમે ન જાઓ કોક લઈ જાય ઉપાડીને. હાલો. હા, હે, અચ્છા એવું છે. મારી આજ વર્ષે સ્મશાનમાં કથા હતી, સુરતના સ્મશાનમાં. જોઈ હતી તમે? અચ્છા, એ શિવપુરાણ જોઈને બાએ મને પાસ કર્યો કે આ દાદા હાલ છે આપણે. હા, બાપુને બા બે એ સુરતમાં ખોલવડમાં સ્મશાનમાં કથા. અને આમ બધી આમ ત્યાંથી શિવજી જાય ને, પાર્થિવ દેહ જાય, બોડી ત્યાંથી જાય, ત્યારે મેં આ ખાસ લોકો આ લોકોને કીધું હતું કે બધા દર્શન કરાવજો, જેટલી જેટલી બોડી જાય અહીંથી બધા શિવ કહેવાય. બધા લાઈવ લોકો જોતા હતા લક્ષ ટીવી ઉપર હો. અને અમુક અમુક શિવપુરાણ મારા બહુ સરસ, મને બહુ ગમે શિવપુરાણ કરવું, મને બહુ ગમે વ્યક્તિગત. ઠાકોરજીની કૃપાથી જેમ ભાગવત મેં કર્યા એમ શિવપુરાણ પણ બહુ ઘણા બધા કર્યા. શિવપુરાણ મારો મહત્વનો મને વિષય બહુ ગમે. હજી એકવાર કહું છું, શાંતિ જોતી હોય તો મહાદેવના શરણ. દુનિયામાં જો કોઈ શાંતિ આપી હોય ને તો એનું નામ છે મહાદેવ. આખી દુનિયાની રક્ષા કરવા વાળો કોઈ હોય તો મારો મહાદેવ છે સાહેબ.
કથા છે સરસ મજાની. શિવજી ઝેર પી અને ગળામાં રાખ્યું, દેવતાઓ અને દાનવોને બધાને અભયત્વ આપ્યું, તમે ચિંતા ન કરો, તમતાર તમે કામ કરો. વળી પાછું સમુદ્ર મંથન થાય છે. સમુદ્ર મંથનમાંથી કામધેનુ નામની ગાય પ્રગટ થઈ, ઋષિઓને આપવામાં આવી. ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો નીકળ્યો, બલિરાજાને આપવામાં આવ્યો. ઐરાવત નામનો હાથી નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયો. મજાની વાત, જો ઝેર નીકળ્યું ત્યારે શિવજી આગળ, અને હારું હારું નીકળ્યું બધા લઈ ગયા. લે, કોઈ મોટાને પૂછવાય ન આવ્યું, બોલો. પણ છતાંય આનું નામ મહાદેવ. એ નેગેટિવ વાત હોય, ખરાબ વાત હોય તો મારી પાસે લઈ આવજો, તમતાર તમે બધા ખીરપુરી ખાઈને જલસા કરજો. આનું નામ છે મોટો માણા. હો, મોટો માણસ થવું હોય તો હંમેશા માટે સમાજના ઝેર પીવા જ પડે છે. મોટું થવું છે તો સમાજના ઝેર બધાને પીવા પડે, એવું કઈ નહીં શિવજીને, આપણે પીવા પડે. સમાજમાં તમારું નામ બહુ મોટું થાય એટલે આજુબાજુમાં બે ચાર ખનખોદિયા નીકળશે, જો આમ ટાટિયા ખેંચશે જ. મુંબઈમાં બાપુ અમે જઈને એટલે ઓલી લોકલ ટ્રેન હોય અમારામાં, મુંબઈમાં લોકલ ટ્રેન હોય, આમ ચર્ચ ગેટથી વિરાર પર. એમાં એકવાર બન્યું એવું, હું લોકલ ટ્રેનમાં બેઠો હતો, એમાં એક બેન, ઓલી મરાઠી બેન હોય ને, એ કરચલા વેચતી હતી. એટલે કરચલા જોયા ને તમે? કરચલા જોયા છે કે નહીં? હા, એ કરચલા જે એ કરચલા વેચતી હતી, એને છે ને ઓલો ટોપલો જે હતો ને એ ટોપલો નીચે મૂક્યો, એટલે કરચલા છે ને આમ ઉપર આવતા હતા. એટલે મેં કીધું બેન આ ઉપર આવશે, એકાદાને કરડી જશે. ત્યારે મરાઠી બેને એવું કીધું કે શાસ્ત્રીજી આ બહાર નહીં આવે. કેમ? તો કે એક ઉપર ચડશે ને તો બીજો એનો ટાટિયો ખેંચશે, એક ઉપર ચડશે એટલે બીજો એનો ટાટિયો ખેંચશે જ. એમ આપણા બધા સમાજમાં આવું જ છે હો. માંડ એકાદો આગળ વધતો હોય એટલે આજુબાજુમાં બે ત્રણ મળે જ એવા ટાટિયો ખેંચવા વાળા. અને હું તો કહું એમાંય રાજી રહેવાનું, એમાંય ભગવાન આપણી પ્રગતિ કરાવે અને આપણા પાપય ધોવાય છે. આ સુખી થવાની નિશાની છે સાહેબ. ઝેર નીકળ્યું ત્યારે બધા શિવજીની પાસે ગયા, અને આ ઘોડો નીકળ્યો અને હાથી નીકળ્યા ત્યારે બધા લઈ ગયા, બોલો. પણ મજાની વાત જો, પછી સમુદ્ર મંથન થયું, એમાંથી ચંદ્રમા પ્રગટ થયો. વિષ્ણુ ભગવાને બધાને કીધું જેણે ઝેર પીધું ને એને આપો આ. કેમ? તો કે ઝેર પીધું એટલે શિવજીનું ગળું લીલું થઈ ગયું, એનું ગળું બળે છે. અને ચંદ્રમા કેવો છે? તો કે શીતલ. ચંદ્રમા આપો. મજાની વાત જો, મહાદેવે ચંદ્ર લઈ અને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યું. આજે હોતે મહાદેવનો ફોટો જોવો તો ચંદ્રમા એના મસ્તક ઉપર છે, બીજનો ચંદ્રમા.